આજ રોજ અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વહેલી સવાર અને મોડી રાત્રિના સમય દરમિયાન રાજસ્થાન પાર્સિંગનું એક બંધ બોડીનું ટેન્કર પકડ્યું છે, જેમાં 2 કરોડ 50 લાખ રૂપિયા જેટલો પ્રોહી મુદ્દામાલ હતો. જેમાં એક આરોપી સ્થળ ઉપરથી પકડાયો છે, જેનું નામ મહેશ કુમાર ચુતરારામ જાટ ઉર્ફે ચૌધરી છે. આ આરોપીએ હરિયાણાના હિસાર અને સિકરની વચ્ચેની જગ્યા ઉપરથી આ પ્રોહિબિશનનો માલ ભર્યો હતો અને આ માલ ભરાવનાર વ્યક્તિ અનિલ સન ઓફ જગદીશ પ્રસાદ પંડ્યા નામનો વ્યક્તિ હતો. ઉપરાંત હનુમાન રામ અને રાધે કૃષ્ણ કરીને બીજા બે આરોપીઓ પણ આ આરોપમાં, આ ગુનામાં સંડોવાયેલા હોવાના નામ સામે આવ્યા છે. હાલ આરોપીને પકડ્યો છે. એ માલ ક્યાં જ લઈને જવાનો હતો અને કોને આપવાનો હતો તે તપાસ અમારી ચાલી રહી છે. આરોપીને પકડીને પ્રોહિબિશનની અને ઓર્ગેનાઇઝ ક્રાઇમની જે નવા બીએનએસની કલમ છે તે પ્રમાણે, નવા બીએનએસ કાયદાની કલમ છે તે પ્રકારે પકડીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.
ટોટલ કેટલો જે પેટી દારૂ?
ટોટલ 1560 જેટલી કુલ લગભગ પેટીઓ દારૂ અને લગભગ 28,000 જેટલી, 28,800 જેટલી બોટલોના અલગ અલગ બ્રાન્ડના આ દારૂ ટોટલ પકડવામાં આવેલ છે.
કિંમત કેટલી?
કિંમત ટોટલ થાય છે 2 કરોડ 50 લાખ રૂપિયા દારૂની કિંમત થાય છે અને 20 લાખ રૂપિયા જે અમારી જે આ ગાડી હતી, બંધ બોડીનું ટેન્કર હતું, એની કિંમત થાય છે. એટલે કુલ 2 કરોડ 70 લાખનો મુદ્દામાલ છે. એક મોબાઈલ ફોન મળ્યો છે અને રોકડા લગભગ 1700 જેટલા રૂપિયા મળ્યા છે.
પ્રાથમિક પૂછપરછમાં આ gujaratમાં ક્યાં લઈ જવાતો હતો, કોને ત્યાં લઈ જવા, કોણે મંગાવ્યો હતો, એવી કોઈ માહિતી?
પ્રાથમિક પૂછપરછમાં એ ક્યાંથી લાવ્યો હતો એ જ માહિતી હજુ સુધી બહાર આવી છે. કેમ કે ક્યાં લઈ જવાનો હતો આપણે રનિંગ રેડ કરી છે. તે જેતપુરમાં એન્ટર થવાની નજીક તેજપુર પાસેનું જે તેજગઢ પાસેનું જે ગરનાળું છે, રેલવે ગરનાળું ક્રોસિંગ પાસે, ત્યાં એને પકડવામાં આવ્યો છે. એટલે અમારી પૂછપરછ, અમારી તપાસ ચાલુ છે અને જે પણ બાબત હશે અમે પ્રેસ આઉટ કરતા રહીશું.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા chhotaudepurમાં. જી હા, chhotaudepurમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે 7359953545. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.